દિનેશ વરસોલા, અધ્યક્ષ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, મોરબી જિલ્લો. વર્ષ 2013માં મોરબી જિલ્લો rajkot જિલ્લાથી અલગ થયો અને 2015માં મોરબી જિલ્લા શિક્ષણ સમિતિ અસ્તિત્વમાં આવી અને 2016એ સરકારશ્રીના નિયમ મુજબ, શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ જે તે જિલ્લામાં ફરજ બજાવતા શિક્ષકોને પોતપોતાના જિલ્લામાં જવા માટે જિલ્લા વિભાજનનો વિકલ્પ આપી અને એમને મૂળ જિલ્લામાં જવું હોય તો એ રીતે છૂટ આપવામાં આવેલી હતી. એ અન્વયે અમારા 7 શિક્ષક ભાઈઓ બહેનો 2016માં rajkot જિલ્લામાંથી મોરબી જિલ્લામાં આવેલા હતા અને આજે 8 વર્ષના વાણા વાઈ ગયા અને 8 વર્ષ સુધી આ બધા શિક્ષક ભાઈઓ બહેનો પોતાના વર્ગમાં સ્વર્ગ બનાવતા હતા અને પોતા સ્થાયી થઈ ગયા. પોતાના બાળકો અહીં જે તે શાળામાં અભ્યાસ કરે છે. ઘણા બધા શિક્ષકોના બાળકો બોર્ડની પરીક્ષામાં અત્યારે આપવાની તૈયારી કરી રહ્યા છે. ત્યારે હમણાં જ માનનીય નિયામકશ્રીના આદેશથી આ સાતેય શિક્ષકોને rajkot પરત મૂકવાનો હુકમ આવતા મોરબીમાંથી એમને રાતોરાત rajkot જિલ્લામાં પરત મૂકેલ છે, જે અન્યાય કરતા છે. અને આપણું ભારતનું ન્યાયતંત્ર ન્યાયપ્રિય છે, તો આ બધા જ ગુરુજનો જ્યારે ન્યાય માગવા નામદાર ન્યાયાલયમાં ગયા છે ત્યારે મારે આપના માધ્યમથી ન્યાયાલયને વિનંતી કરવી છે કે આ સાથે સાત શિક્ષકોને ન્યાય આપે અને 8 વર્ષે જે આ વસ્તુ થઈ છે એ અયોગ્ય છે, અન્યાય થયેલ છે અને એમને પરત અહીં મોરબીમાં જ રાખવામાં આવે એવી નામદાર ન્યાયાલયને ખાસ નમ્ર વિનંતી છે.